અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે ઓપરેશન સિંદૂર મિશનનું ડેમોન્સ્ટ્રેશનનું આયોજન બાબરકોટ ગામે કરાયું. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ઓપરેશન સિંદૂરનું ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરી કોળી સેના ગ્રુપ અને એકદંત ગ્રુપના સહયોગ તેમજ બાબરકોટ ગામ સમસ્ત જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસના નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામે જન્માષ્ટમી નિમિત્તે પહેલગામમાં એટેક, મોદી સાહેબની મિટિંગ, એટેક કરવાનો પ્લાન, વાઘા બોર્ડર બંધ, પાકિસ્તાનમાં એટેક, પહેલગામમાં એટેકમાં શહીદ થયેલા ફૌજી ભાઈઓ અને ગ્રામજનો, બહારથી આવેલા મહેમાનોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવેલ. ઓપરેશન સિંદૂર મિશન ચાલુ થયું અને મિશન પૂરું કરવામાં આવ્યું ત્યાં સુધીના દ્રશ્યો તેમજ ચિત્ર દ્વારા બાબરકોટના લોકોને સમજાવી અને તે બતાવવામાં આવ્યા હતા. બાબરકોટના ગામે જન્માષ્ટમી નિમિત્તે કોળી સેના ગ્રુપ અને એકદંત ગ્રુપના સભ્ય દ્વારા ગામના લોકોને, બહારથી આવેલ લોકોને પહેલગામમાં એટેકથી લઈને ઓપરેશન સિંદૂર મિશન ચાલુ થયું, એ પૂર્ણ થયું અને ફૌજી ભાઈઓને શ્રદ્ધાંજલિ આપી ત્યાં સુધીના દ્રશ્યો અને ચિત્ર સમજાવવા અને બતાવવામાં આવ્યા. ત્યારે હાજરી આપતા કોળીસેના ગ્રુપના તમામ અને એકદંત ગ્રુપના તમામ સભ્યો તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જશોદાબેન કરશનભાઈ પરમાર, પૂર્વ સરપંચ અનકભાઈ સાંખટ, બાલુભાઈ સાંખટ, સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્ય, ગામના આગેવાનો અને વડીલો, બહોળી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભવ્ય ભવ્ય એકદંત અને કોરી સેના ગ્રુપ અને બાબરકોટ ગામ સમજ દર વર્ષે જેમ આ વર્ષે પણ જબરજસ્ત ઓપરેશન સિંદૂરનો કાર્યક્રમ જબરજસ્ત ગોઠવ્યો છે. અને સાથોસાથ જન્માષ્ટમીનો ઉત્સવ ભાવ અને ભક્તિથી સર્વ ગામજનો, મંડળો, બહેનો, વડીલો, માતાઓ ઉજવે છે. એમ કાર્ય ઠાકોરને વિનંતી છે કે આવું ને આવું કાર્ય બાબરકોટની અંદર વર્ષોથી પરંપરાથી કરતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.